એ કરતો, એ કરતો, એ કરતો, એ.
કે કાનો નાનો છે, નાનો કે.
એ આજ ક્યાં જવાનું અક્ષુ આપણે? બોલ ને અહીંયા.
અને વિડીયોમાં લઈ લ્યો. બોલતા શીખવાડ દેવાય. નાના છોકરા કેવા વિડીયો ઉતારે?
આયા શરમાય છે, બધું બોલે જ છે.
A few moments later.
તો અમે રામપર આવીને નાસ્તો કરવી છીએ તો.
દાંત તો કાઢ.
રામપર આવો તમે, તે આ પેકેટમાંથી તૂટતું નથી. દાંત તો કાઢ. હેઠે પેકેટ હેઠે નાખી દે તો તૂટી જાય. હવે કે અમે રામપર આવ્યા છીએ.
મેળામાં જવાનું છે કે.
તમારે મેળામાં આવું છે કેતો અહીંયા? તમારે મેળામાં આવું છે? આયા જોઈને બોલ, તમારે મેળામાં આવું છે? કેતો તમારે મેળામાં આવવાનું છે? વીડિયો બનાવો છે. પૂછતા મેળામાં આવું છે? ના, શરમાઈ જાય. પૂછતો મેળામાં આવું છે?
બહુ બોલે.
હું હજી હું જાગ્યો છું એટલે મજા નથી એમ કેતો. હજી હું જાગ્યો છું, ધરુભાઈ મને લેવા આવ્યા હતા એટલે મોડું થઈ ગયું ભોગવામાં. કેતો એમ.
તને કોણ લેવા આવ્યું? હે, તને લેવા કોણ આવ્યું?
બહુ શરમાય છે. સોળી જો, આ સોળી છો ને. તો મિત્રો, રામપરાથી અમે બધા Family યારે પિકનિક ઉપર, મિની પિકનિક ઉપર આવ્યા તો પબ્લિક જોવો. તો હવે અમે અહીંથી ગૌતમેશ્વર જઈએ છીએ. તો વ્લોગમાં આમ નામ કટકા બનાવી બનાવી રહેજો. હલો, મળીએ ગૌતમેશ્વર. હા, મેં હું દાટી તારા પપ્પાની કરતો એ કરતો એ કરતો એ કરતો એ. અમે ક્યાં જાવી છીએ આપણે? ગૌતમેશ્વર. ક્યાં તો? નદીમાં નહીં, ગૌતમેશ્વર. દાંત તો કાઢી દાંત કાઢ લો, જીબડો કાઢ લો,
ટાટા ટાટા
જીબડો કાઢ, જીબડો કાઢ દે, જીબડો કાઢ દે,
ટાટા ટાટા. હેલો ફ્રેન્ડ.
જીબડો કાઢ દે, વ્લોગ કરી દે.
આમ ભાઈ કે સંગત
આવવાની કઈ ગૌતમેશ્વર આવવાની કે?
ઈ અંદર.
તો આ ગૌતમેશ્વરનું લોકેશન જો. અને અમારી છે નાના મિની એવી ફેમિલી. આ મોટા મારો નાનો ભાઈ તો મારથી મોટો લાગે.
હાય.
આ છે અમારી માસીની દીકરી એટલે મારી બેન, જે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે. અને આ છે અમારા બંને જે ઇન્સ્ટાગ્રામમાં બહુ વિડીયો બનાવે છે.
વિડીયો ઉતારે છે.
હાય. કોણ છે?
અને આને તો ઓળખો છો, ટિકટોકના હસ્તી.
કોણ છે? કોણ છે?
કોઈ છે નહીં, વિડીયો ઉતારું.
તો એવું છે એમ.
તો હાલો હવે મેળો મેળો કરવી. હાલો માથે ચાંદલો કર્યો અને પબ્લિકના દર્શન. તો ગૌતમેશ્વરથી પગે લાગીને દર્શન કરીને અને ફરાળી ચેવડો, કચોરી અને ટોપરા પાકનો પ્રસાદી લઈને અમે જાવી છીએ હવે બ્રહ્મકુંડ પાસે. તો હવે તમે વ્લોગમાં બન્યા છો. બફારો એટલો થાય છે પણ વરસાદ નથી આવતો. તો બન્યા રહેજો વ્લોગમાં. અને મારા ભાઈને દેખાડું જો આજા
ભાગારું વડવા પડે નહીં હો પણ.
ક્યાં જાતો? તો અમે બે મહાદેવના જો ચાંદલા કર્યા, કેવા નખરા કરે જો મકોડો.
તું છોડી છો છોકરો? છોડી છો છોકરો?
કાનો છો કે કાનો? નાનો છે, નાનો કે.
તો મિત્રો, બ્રહ્મકુંડનું લોકેશન પણ સારું જ છે. અમે બ્રહ્મકુંડને Family સાથે મેળામાં આવ્યા હતા અને અમારી Family પણ બહુ મોટી થઈ ગઈ છે. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ વ્લોગ બનવાનો છે મિની વ્લોગ, એટલે સવારમાં ઉઠતા એટલે કાંઈ વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, પણ થોડો કકડાટ થાય છે એટલે હું ફટાફટ બોલું છું. પણ શું કહેવું મારે, તો તમને શિહોરી માતાનો ડુંગરો દેખાડું અને ત્યાં પણ મને પબ્લિક ઝૂમ કરીને દેખાડું, કેમ કે આજના દર્શન અને ભક્તો અને માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. કેમ કે આજ બધા ધામે માતાજી બધા હાજરા હજુર છે. કેમ કે આજ Janmastmiનો આઠમનો દિવસ છે, કેમ કે મારા કાળિયા ઠાકરનો બર્થડે છે. વગાડો વગાડો. હાલો હવે પછી આગળ વધતા રહી બ્લોગમાં. બ્લોગમાં જ કન્ટિન્યુ બનવાનું જ છે. મૂળ વગરનો બ્લોગ બન્યો છે. જાગ્યા હતા મોડા, બધા ભાઈબંધો ફરવા વી ગયા આપણને એકલા મૂકીને. મને કીધું હતું પણ મારે એકચ્યુઅલી ઘરમાં કામ હતું એટલે હું ન ગયો. તો બ્લોગમાં બન્યા રહેજો. મારું મોઢું પણ ફેસ સારું નથી આવતું. મને પ્રમોશન કરવું હોય તો કહેજો વાલીડા. અવાજ તો બરોબર નથી આવતો, પણ તો પણ તમારો પ્રમોશન સક્સેસ ન જાય તો આ ધુલાને બોલાવ તમે. હાલો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. નહીં પણ આ બ્લોગમાં જુઓ બ્રહ્મકુંડની ક્લિપ, અલા લોકેશન તમને દેખાડીશ. ફોટોશૂટ માટે પણ સારી છે. શિહોરી માતાના ડુંગરા પર પબ્લિક કેવું કીડી જેમ ચાલતું જાય તમને ઝૂમ કરીને દેખાડું. તો દેખાય છે કીડી જેમ હાલતા હોય. શિહોરી. તો આ છે મિત્રો બ્રહ્મકુંડ સિહોરનું, એટલે તમે જોવો અને લાઈક કરો. મસ્તીના વાદળા છે. લોકેશન પણ સારું આવે અને ફોટા પણ સારા આવે. જોરથી બોલજો હર હર મહાદેવ. હાલો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઓલા બધા મળશે.
A few moments later.
ખીચામાં જ નાખી દે, ખીચામાં જ નાખી દે. હા હા બસ.
હા
નાખી દે, નાખી દે.
આયા દાંત કાઢ, દાંત કાઢ, અહીંયા જો.
અહીંયા જો એ.
સીધા દાંત કાઢ, પાટલું ઉતરી ગયું. ખોડિયાર મંદિર પહોંચ્યા ને થાકી ગયા એમ લે. વરસાદમાં પેલા નાઈન. હવે કાઢ નાખો ફોન હાલે. આ વરસાદ
ફોટા પાડશે અહીંયા પાડ લે ને.
પછી હમણાં.
આમ જો આગળ જાય.
હાલો જલ્દી અંદર અંદર. હલવાણા બાબૈયા હલવાણા.
ધ્રુવભાઈ પાછળ છે. આમ જોઈ લો ધ્રુવભાઈ.
હાલો.